આજ તારીખ 9/8/2025 ગુજરાત મોસમ સમાચારની વાત કરું આજ તો હું પીવી ચૌહાણ આગાહી આપું છું અમુક ટાઈમે. એટલે આજ મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ છૂટો છવાયો થશે ગુજરાતમાં. એ પ્રમાણે ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે બફારાનો છે પ્રમાણ, એટલે ઉત્તર ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો વરસાદ થાય છે. બનાસકાંઠા આસપાસ વરસાદ છે આજ. અને તારીખ 9 તારીખથી 11 તારીખ સુધી છૂટો છવાયો વરસાદ થશે. 11 તારીખથી 15 તારીખ પછી મોટો રાઉન્ડ ગુજરાતમાં વરસાદ આવવાનો છે. એ તારીખ 21 તારીખ સુધી રહેશે. એમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં તારીખ 18 તારીખથી આવશે વરસાદ, 18થી 21માં આવશે. એ પ્રમાણે સૌરાષ્ટ્રના ભાગોમાં તારીખ 16 તારીખથી વરસાદની શરૂઆત થઈ જશે. દક્ષિણ ગુજરાતમાં તારીખ 15 તારીખથી વરસાદ ચાલુ થશે. આ પ્રમાણે વરસાદ આપણે ગુજરાતમાં ભારે આવે છે. તારીખ 27 તારીખથી વરસાદ એક બીજો રાઉન્ડ આવશે, એટલે નવમા મહિનાની શરૂઆતથી જ વરસાદ ભારે પડશે. એ અતિ ભારે વરસાદ નવમા મહિનાની પહેલી તારીખથી શરૂઆત થશે. એ પણ 5 દાડા રાઉન્ડ રહેવાનો છે. એટલે વરસાદી રાઉન્ડ અમુક ટાઈમે લેટ પડ્યો છે, પણ વરસાદ ગુજરાતમાં ઘણો ભારે વરસાદ આવી રહ્યો છે.